મારું નામ મોનાલી હિરપરા છે અને વોર્ડ 2ની કોર્પોરેટર છું. આજે મારા જ વોર્ડમાં જે ઉમરા, વેલંજા, અબરામાં જે 5 ગામડાઓ ભળ્યા છે, હાલ તમને ખ્યાલ છે કે હમણાં જે કઠોળમાં બનાવ બન્યો કે જે ગંદુ પાણી પીવાના પાણીમાં ભળ્યું, ત્યાં 6 છોકરાઓના મોત થયા અને કેટલા લોકો બીમાર પડ્યા. આજે એ જ પરિસ્થિતિ આજે ઉમરા અને વેલંજામાં છે. અમે ઘણી વખત એસએમસીમાં રજૂઆત કરી છે, મેયરશ્રીને, કમિશનરને અમે પત્રો આપ્યા છે કે ભાઈ તમે આને તાત્કાલિક નિરાકરણ લાવો, પણ ત્યાંના અધિકારીઓ ખાલી રસ્તા ઉપર આવે છે, જોઈ અને જતા રહે છે. આજે પરિસ્થિતિ 2 દિવસ ત્યાં એવી બની છે કે લોકોના ઘર સુધી પીવાના ગંદા પાણી લોકોના ઘર સુધી પાણીમાં ભળી ગયા છે, પીવાના પાણીમાં. આજે તંત્ર શું વાટ જોઈને બેઠી છે કે જે કઠોળમાં જે લોકો મળ્યા, છોકરાઓ મળ્યા, એ આજે જ્યારે ઉમરા વેલંજામાં મરશે ત્યારે જ કઠોળ કે ત્યારે તંત્ર શું હાથ ધરશે? અમને ખાલી મેયરશ્રીને ખાલી એક રજૂઆત કરવા જઈએ છીએ કે ભાઈ તમે અમારા પ્રશ્નો સાંભળો કે આજે પબ્લિકના સામાન્ય નાગરિકના પ્રશ્નો શું છે. તો અમને આજે મેયરશ્રીના આદેશથી અમને નથી રજૂઆત કરવા જતા પોલીસ સેવા, અને એવી ધમકી આપવામાં આવે છે કે જો તમે અંદર ગયા તો અમે તમને ભરી અને પોલીસ સ્ટેશનમાં બેસાડી દેશું.
હેતલબેન છે, રવિ કિરણમાંથી. રવિ કિરણમાંથી રજૂઆત. ગટર પાણી બધે ભરાય છે, ગટરોમાં ઉભરાય છે પાણી, કેમ પીવું? દારમાં જાય છે બધું પાણી. છોકરા બીમાર પડી ગયા છે બધા, ઝાડા ઉલટી ને એવું થઈ ગયું છે.
રજૂઆત જેને ન સાંભળવી હોય ને એક વખત અમારા ગોળાનું પાણી આવીને પી જોવે એટલે એને ખબર પડે અમે કેવું પાણી પીવી છે. અમારી પરિસ્થિતિની એને ખ્યાલ આવે. અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી. અમારા છોકરા બીમાર પડે છે, અત્યારે છોકરાને રિલેટિવને ઘરે મૂકવા જવા પડે છે અને અમારી સોસાયટીમાં રહેવા લાયક અત્યારે વરસાદ આવશે ને તો અમારી પરિસ્થિતિ કેટલી ખરાબ થાય. અત્યારે સોસાયટીમાં કેટલું પાણી આવે છે ગટરનું, અત્યારે કોઈને મળવા જ નથી દીધા તો શું જવાબ આપવાનો?
હજુ તો આવ્યા જ છે.